આજરોજ ગાંધી જયંતિ નિમિત્તે આણંદ ખાતે સ્વચ્છ ભારત દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં નાયબ મુખ્ય દંડક રમણભાઈ સોલંકીની ઉપસ્થિતિમાં બોરસદ ચોકડીથી જીટોડિયા રોડ ઉપર મહાશ્રમદાન કરવામાં આવ્યું હતું. જેમાં વિધાનસભાના નાયબ મુખ્ય દંડક રમણભાઈ સોલંકી, જિલ્લા પંચાયત પ્રમુખ હર્ષુખભાઈ પટેલ, કલેક્ટર પ્રવીણ ચૌધરી, જિલ્લા વિકાસ અધિકારી મિલિંદ બાપના, નિવાસ અધિકારી કલેક્ટર ઋતુરાજ દેસાઈ, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક જેવી દેસાઈ, મામલતદાર ચૌધરી, અગ્રણી રાજેશભાઈ પટેલ, સુનિલભાઈ પટેલ, ચીફ ઓફિસર એસ કે ગરવાલ સહિત આણંદ નગરપાલિકાના કર્મચારીઓ, અધિકારીઓ, પદાધિકારીઓ અને નગરજનોએ ઉપસ્થિત રહી સાફ સફાઈ કરી હતી. તો આ પ્રસંગે નાયબ મુખ્ય દંડક રમણભાઈ સોલંકીએ આપણા નગરને, આપણા તાલુકાને, આપણા રાજ્ય અને દેશને સ્વચ્છ રાખવાની જવાબદારી આપણા સૌની છે હોવાનું જણાવ્યું હતું. ત્યારે આજે આપણે સૌ સ્વચ્છતાના શપથ લઈએ, આપણા ઘરનો કચરો યોગ્ય જગ્યાએ કચરાપેટીમાં જ નાખીએ અને આપણું ઘર, આપણું આંગણું, આપણું નગર સ્વચ્છ રાખીએ. સ્વચ્છતા તે માત્ર પખવાડિયાનો તહેવાર ન બની જાય, પરંતુ સ્વચ્છતાના આપણા જીવનમાં ઉતારીએ અને આ સંદેશો જન જન સુધી પહોંચાડીએ તેવી પણ અપીલ તેમણે કરી હતી. તો આ કાર્યક્રમ બાદ આણંદ જિલ્લા પંચાયત ખાતે યોજાયેલા સ્વચ્છ ભારત દિવસ કાર્યક્રમમાં સ્વચ્છ ભારત મિશન ગ્રામીણ અને સ્વચ્છ ભારત મિશન શહેરી અંતર્ગત સ્વચ્છતા લક્ષિત એકમ ટ્રાન્સફોર્મેશનની શ્રેષ્ઠ કામગીરી કરનારા સોજિત્રા તાલુકાના દેવા તળપદ ગ્રામ પંચાયતને પ્રથમ શ્રેષ્ઠ ગ્રામ પંચાયત તરીકે, ખંભાત તાલુકાના વટાદરા ગ્રામ પંચાયતને દ્વિતીય ક્રમાંક, બોરસદ તાલુકાના ઉમલાવને તૃતીય ક્રમાંક હાંસલ કરવા બદલ તેમને એવોર્ડ આપી સન્માનિત કરવામાં આવી હતી. આ ઉપરાંત સ્વચ્છતા લક્ષિત એકમ ટ્રાન્સફોર્મેશનની શ્રેષ્ઠ કામગીરી કરનારા તારાપુર તાલુકાને શ્રેષ્ઠ કામગીરી બદલ તથા પેટલાદ તાલુકાને સફાઈ મિત્ર શિબિરો પર શ્રેષ્ઠ કામગીરી કરનારા તાલુકા તરીકે પુરસ્કાર એનાયત કરાયા હતા. તો આ પ્રસંગે સ્વચ્છતા હી સેવા અંતર્ગત શ્રેષ્ઠ સફાઈ કર્મચારીઓને રૂપિયા દસ હજારનો ચેક તથા શાલથી સન્માનિત કરવામાં આવ્યા હતા. તો આ પ્રસંગે નવી દિલ્હી ખાતેથી વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વર્ચ્યુઅલ કાર્યક્રમની ઉપસ્થિતિએ સૌએ નિહાળ્યો હતો. તો આ કાર્યક્રમના અંતે સ્વચ્છ ભારત મિશન ગ્રામીણ અંતર્ગત ઈ રિક્ષાને ફ્લેગ ઓફ કરી આણંદ જિલ્લાની ઓગણત્રીસ ગ્રામ પંચાયતોને અર્પણ કરવામાં આવી હતી, જેના દ્વારા જિલ્લાના ગ્રામ્ય વિસ્તારમાં ભીનો અને સૂકો કચરો ઘરે ઘરેથી ઉઘરાવવામાં આવશે. તો તદુપરાંત આ કાર્યક્રમના અંતે એક પેડ મા કે નામ અભિયાન અંતર્ગત જિલ્લા પંચાયત કમ્પાઉન્ડમાં મહાનુભાવોના હસ્તે વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.